Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
ખુશી, અત્યારે એને સુંદર સુવિચાર કહી દે પેલા.
આજનો સુવિચાર છે ને આપણે એક વ્યુઅર્સે મોકલ્યો છે, સોનલબેને, કે સુખનો સૂરજ ત્યારે જ ઉગશે જ્યારે આપણે દુઃખોની રાતોથી લડતા શીખીશું.
અરે વાહ, thank you સોનલબેન, મસ્ત મજાનો સુવિચાર શેર કરવામાં.
હા, બહુ સરસ. અને સાચી વાત છે કે જ્યારે દુઃખોની રાતો પસાર થાય ને પછી જ સુખનો સૂરજ મળે છે જોવા. હે, હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધે નાસ્તો કરવા.
મહેમાન આવશે, મહેમાન આવશે.
મહેમાન આવશે. અરે વાહ વાહ, મેં હે
ના, એવું કેટલી વાર થયું એ નથી આવ્યા મહેમાન.
નથી આવ્યા. અમે લીધા હે જો અત્યારે નાસ્તો કરવા બેઠા. મેં લીધા માખણિયા અને ખુશી ખાય સફરજન.
હા, આશીષ માખણિયા ચા ખાય જો, અને આપણે સફરજન ખાઈ લઈ.
હાલો નાસ્તો કરી લઈને પછી વાતચીતો કરી.
હા, નાસ્તો કરી લઈ. મેં લાવો એક એપલ ખાઈ લઉં, એક તો પૂરું, એક એક જ ખાઈ કે આખા દિવસમાં. કાલના વ્લોગમાં તમે લોકોએ ઘણી બધી કોમેન્ટો કરી કે દીદી I am always with you, કાંઈ ટેન્શન ન લેતા, બસ મોજ કરો, ચીલ કરો. તો બસ જો મોજ કરીને ચીલ જ કરી, પણ ક્યારેક છે ને એવું થઈ જાય. બાકી તો જો તમે મને જોવો જ છો ને, મોજ જ કરી આપણે.
થઈ જાય. હા
અત્યારે તો આપણે સરસ મજાનું બધુંય સારું છે, તો હું ટેન્શન હોય, બધાય આપણા ફેમિલી મેમ્બર સારા હે, મારું આવડું મોટું ફેમિલી સારું હે, પછી તો કાંઈ ટેન્શન નથી. તો જો એક એકને તો હું બધાયને કોમેન્ટ ન કરી શકું, એટલે બધાયને thank you so much કે તમે આવી સરસ સરસ કોમેન્ટ કરીને મારો આત્મવિશ્વાસ વધારી દીધો હે.
હા, ને કાલે રોવું એના લીધે આવ્યું કે મમ્મી રોયા ને એના લીધે.
હા ને, હું ક્યાં રોવાની જ નથી, તમે લોકોએ જોયું હતું ને, પણ મમ્મી રોયા ને એટલે મને રોવા આવ્યું.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
કાલે તમે ખુશીને રોવરાવી હો.
પણ દીકા, મને તને ખબર તો હે, મમ્મીને જરાક ઓલું થાય એટલે મમ્મીને આવું આવી જ જાય.
હા, એ તો ગઈકાલે કોમેન્ટમાં આવ્યું હતું કે બા ને ઓલું થઈને કે ખુશીનું,
હે.
મમ્મીને એટલે રોવું આવ્યું કે મમ્મીને એમ થતું હશે કે ખુશીને કેવું થતું હશે, એટલે મમ્મી રોયા હશે.
હા ખુશી કેવું થતું હોય છે એના લીધે આવ્યું. હા
કાંઈ વાંધો નહીં, હાલો, રાત ગઈ સો બાત ગઈ.
હા, તમે ઓલવેઝ જોતા જશો, બધા ઓલવેઝ હેપી જ હોય, પણ કોક કોક વાર થઈ જાય એવું કઈ વાંધો નહીં. ઇમોશનલ પાર્ટને હવે આમ સાઈડ પર રાખીને હવે થઈ જાય આપણે back to life.
Life, back to લાઈફમાં જ રહેવું જોઈએ.
એવું જ જોઈએ. હા, આજે તો ઘરે છે ઘૂઘરાનો પ્રોગ્રામ, તો મમ્મી કરે છે તૈયારી.
હા, જો હું દાડમ ફોલવા બેઠી ને ઓલ બાજુ ખુશી બટેટા મૂકે.
અરે વાહ, આજે તો ઘૂઘરા ખાવાના, ઘૂઘરા જેવા થઈ જવાના ઘૂઘરા ખાઈને.
હા, આજે મેં લાવ ઘૂઘરા કરી નાખું અને બટેકા પેલા બાફવા મૂકી દઈ, પછી આગળ વધશું આપણે.
જો પાછો અંધારો યાર, આવતો નથી ખુશી.
અંધારું એટલે જો આ કેવું અંધારું થઈ જાય અત્યારે.
આવતો કાલ રાતે આવ્યો તો, કાલ રાત્રે આવ્યો હતો
કાલ રાત મને નથી ખબર કાલની.
ઝરમર ઝરમર આવતો.
ઝરમર ઝરમર અસલ આવતો હતો કાલ રાતે વરસાદ.
યાદ નથી, હુઈ ગયા હોય પછી ક્યારેક ન ખબર હોય, ક્યારેક ખબર હોય.
તું હોઈ ગઈ હતી.
હવે
હું બારી ખુલ્લી રાખી હતી ને તો થોડાક થોડાક છાંટા આવતા ને વાછળ, એટલે મને ખબર મારા મોઢા ઉપર આવ્યા હતા.
અમે જો મેઘરાજાને આમંત્રણ આપી ભજન અમે ગાયું, તમે લોકોએ જોયું કે નહીં અમને કહીજો. ઓકે, બહુ સરસ મજા આવી.
હા, મસ્ત મસ્ત કોમેન્ટ.
અને અત્યારે ભજનની સૌથી વધારે જરૂર છે બધાયને, ભજનની ને વરસાદની બેયની.
હા, એ કે બધે વરસાદની. ખુશી, ગઈકાલે તે કુર્તી પહેરી હતી ને એમાં એક કોમેન્ટ આવી, ખુશીથી કુર્તી બહુ મસ્તી ને ક્યાંથી લીધી ને કેટલાની આવી હતી?
હા હા, કાલ મેં કઈ પહેરી હતી?
ઓલી ગ્રે કલરની મેચિંગ કરી તમે બે?
ઓકે, જો કેટલાની આવી એ તો મને ખ્યાલ નથી, કારણ કે મેં એકાયરે જ્યારે 8-10 કુર્તી લીધી હતી ને ત્યારે એ લીધી હતી, એટલે બિલ એકાયરે બન્યું હતું, એટલે એ યાદ નથી.
હા, હું હવે મેચિંગ કર્યું હતું.
બાકી ક્યાંથી લીધી હતી ને તો અહીંયા આપણે માર્કેટમાંથી લીધી હતી, નવસારીમાં ત્યાં એક દુકાન છે ને ત્યાંથી લીધી હતી.
નવસારી મોટી માર્કેટ, હા. માસીની સેમ કુર્તી હતી, આપણે જ્યાં લઈ ને અહીંયા સેમ કુર્તી હતી.
હા, ઈ
અરાઉન્ડ 1000 રૂપિયા સમથિંગ, 1100 1200 કા પછી એટલે હા પે રાખી 1100 1200 ની હતી.
બસ એટલામાં તો અત્યારે પેર બધી મળે જ છે, દુપટ્ટો, બોટમ ને કુર્તી આવી મળી જ જાય. જો આ પહેરી ની એ ટાઈપની બધી મળી જાય અહીંયા.
એ ટાઈપની જ.
કાલની ઓલી રસવાળી રીલ તમે બધાએ જોઈ હશે ને, તો એમાં એને એક કોમેન્ટ જબરજસ્ત આવી હતી.
મેં વાંચી કે કાકા ભાઈ આશીષભાઈ ની ઘરે જ આવે ને તો ભૂખ્યું રહેવું પડશે કે.
હા, ઈ તો હતી જ કે આશીષભાઈ એને રસ પી જાય છે, પણ એનાથી એન્ટી કોમેન્ટ હતી કે એલા ઝાડા થઈ જાય.
લે
આશીષે રસ કે લગભગ 4 વાટકી એક જ ધારો રસ પી ગયા, તો એ કોમેન્ટ આવી કે એલા ઝાડા થઈ જાય. એના વિશે તમારે એવું કેવું?
એલા વિશે મારે એ કેવું છે કે એ રીલ બનાવવામાં હે ને બહુ મહેનત થઈ ને મેં 4 વાટકી નહીં, હકીકતમાં મેં 6 વાટકી પીધી છે, કેમ કે 2 વાર મારે રીટેક આવ્યા હતા.
હા, રીટેક આવ્યા હતા ઈ બે વાટકી તો ભૂલાઈ જ ગઈ, બોલ મને.
જે 4 વાટકી તો મેં ઓલામાં પીધી પીધી જ, પણ 2 રીટેક નહીં પીધી હતી, કેમ કે એમાં પ્રોબ્લેમ આવ્યો હતો શોર્ટમાં, તો 2 એટલે 6 વાટકી હું રસ ત્યારે ત્યારે બેઠા બેઠા પી ગયો હતો.
આ તો શું હોય કે આશીષ ને વાંધો નહીં, હદે હે તો વાંધો ને, કઈ આચુકા થઈ જાય. આશીષ આમાં ધંધે લાગી હેરાન થઈ જાય, છ છ વાટકી રસ એકારે પી જાવ તો.
રસ એને મને વાયડો નથી પડતો એટલે સારું હે, નકર ઘણા એને રસ એને વાયડો પડે.
હા,
બાકી એમાં પેલા અમારો એવો વિચાર હતો કે જે મારો ફ્રેન્ડ આવવાનો હતો ને ઘરે, એને 6 વાટકી પીવરા, એટલે 3-4 વાટકી પીવરાવી હતી, એ ટાઈપનું કરું હતું. પછી વિચાર આવ્યો કે એને ઈ નહીં પી શકે એટલે આશીષ લાભ કરી નાખી,
કેન્સલ કરી નાખ્યો. મેં કીધું આ વસ્તુ નહીં થાય, મેં કીધું આ તો આશીષ વાળી ઠપકારીને પીએ લે, એનું નથી રાખવું, તમારું જ રાખી મેં કીધું.
ઈ ન પી શકે, ઈ ન પી શકે.
ના ના, અને પાછું હું હતું એક જ ઘામાં પીવાનો તો શ્વાસ લેવાય નહીં, કઈ રીતે પીવો? હું તો ન પીએ કુ આશીષ, તમે જબરા કહેવાય પી ગયા બોલો.
એ તો હજી ઓલી એડિટેડ ફાઇલ હતી, બાકી તમે રો ને ખબર પડે. હે
તો બધાને બહુ મજા આવી.
હાલો બધે જાંબુડા ખાવા. જો જાંબુડા હે ને અમારા બાજુમાં જે પાડોશી આવ્યા હે ને સાનવીના ને એના ફ્લેટમાં, એ પાડોશી આપ્યા. એ અમારા પેલા જૂના પાડોશી હતા ને મારો દોસ્તાર હે, એ અત્યારે પાછા પાડોશી થઈ ગયા હે અમારા. તો એમના મમ્મી અમને આપી ગયા જાંબુડા. તો હાલો બધે જાંબુડા ખાવા. હાલો બધે ઘૂઘરા ખાવા. જો ઘૂઘરાની તૈયારીઓ ચાલુ હે, હજી તો બન્યા નથી એટલે પછી આવજો.
હા, જો અત્યારે બને, જો આપણે લોટ બાંધો થોડોક અને આટલો મસાલો આપણે બનાવ્યો, અને આટલા જો 3 તો મેં બનાવી નાખ્યા હે, હવે તરવાના હે.
ને હું બેઠો ભરવા ઘૂઘરા એઝ યુઝ્યુઅલ ની જેમ.
હા, હવે આશીષ આવી ગયા ભરવા, હવે આશીષ ભરશે, આ છેલ્લું હું ભર નાખું હવે.
અત્યાર સુધી એડિટિંગ કરતો હતો ત્યાં કે ખુશી કીધું તૈયારી કર ચાલુ તું.
હા, અને જો આપણે ઘૂઘરામાં દર વખતે જેમ ઈ જ નાખ્યું હોય આપણે ધાણા અને ધાણા, આખા ધાણા અને પછી આખું જીરું હોય ને એને શેકીને એનો પાવડર ને મીઠું, મરચું, લીલી મરચી ને ચાટ મસાલો, કોથમરી ને એ બધું નાખીને બનાવી નાખ્યું.
ચાટ મસાલો, થોડોક આદુ ને હા હા
હા, એકદમ ચટપટો મસાલો બન્યો આજે, બોલો.
મસાલો.
ને જો ગ્રીન ચટણી ને ઓલી ચટણી રેડી કરી નાખી.
હા, અને બે બે ચટણી તૈયાર છે.
હા, નહીં.
હા,
અને મારા હારું એક રોટલી કરવાની, હવે રોટલી મમ્મી કરી નાખશે.
હમણાં બે ત્રણ રોટલી કર, મારે એક જોહે એટલે
હા,
બધા આઈ રે જોયું, ઘૂઘરા તો પણ હારે રોટલી જોઈશે.
હા, બસ.
બધુંય કરવાનું હોય તો હાઈના અમે મંડાઈ પડ્યા છે, બોલો. એટલે આ બધું હોય એટલે વેલા કરવું પડે ને એમાં એક્સ્ટ્રા રોટલી ની બનાવવાનો થોડોક સંભારો કરવો છે. ખાલી રોટલી સમય ભાવે નહીં કા મમ્મી?
નો ભાવે ને.
ના નો ભાઈ હો,
હા,
નો ભાવે.
જરાક સંભાળે દેવું જોઈએ તો કરું, ખાવું શું ન કર.
તો મેં કીધું ટીંડોળાનો સંભારો કરી નાખો. મેં કીધું આપણે ટીંડોળા થોડાક પડ્યા તા તો હાલી જાય.
એટલે થઈ જાય બધાયનો.
હા, અને ઘૂઘરા આશીષ ની બધા ખાઈ છે, બધું મિક્સ હાલે છે આપણે. હે
હા હા, બધું હાયલા કરે.
આશીષને તો હાલે બધું, પણ આપણે બેયને નહીં હાલે.
હા, મારે જો કે હાલે, પણ હવે મારે નથી હાલે એમ.
હવે નથી હકાવું નથી,
બાકી મમ્મીને તો પરમેનન્ટ હાલે હે.
હા, અત્યારે તો રોટલી તાર ખાવી પડે બટા.
હું રોટલી ખાવું જ, હું રોટલી ખાધા વિના મને એને રાતે નકર આમ આમ થવા માંડે, એટલે રોટલી તો ખાવાની છે એમ.
ના ખાઈ લે, હું બે આવું.
તો હવે હે ને મેં કીધું હું આમ કરતી જાઉં, મમ્મી તમે તેલ મૂકો તરતા જાઓ એટલે ફટાફટ થઈ જાય
ફટા થઈ જાય.
ગરમ ગરમ, હા ગરમ ગરમ.
આપણા ઘૂઘરા. હા,
હાલો તેલ મૂકી જ દઉં.
હા,
હાલો
હાલો બધાય જમવા.
હાલો જમવા. જો ઘૂઘરા પપ્પાએ લઈ લીધા હે, ઘૂઘરાની ધમધમાટી બોલે હે.
જો અહીંયા રોટલી તૈરી મારા હાટું.
રોટલી તરેલી તરેલી રોટલી કોને કોને ભાવે કોમેન્ટ કરજો, મને તો બહુ ભાવે.
અને મમ્મીને તો બહુ, મમ્મીને ને આશીષને તો બહુ જ ભાવે.
મને બહુ ભાવે એટલે કહું, મને બહુ ભાવે ને આશીષને બહુ ભાવે ને ખુશીને હાદી રોટલી દીધી.
લાવો હાલો હવે જમી લઈ જો બધા. જો ઘૂઘરા હે, રોટલી હે, પછી રોટલી ને બીજું શાક હે. હાલો જમવા.
તરેલી રોટલી હે,
લાવો ને મમ્મી તપેલી ઓલી શાકની.
હા તપેલી દઉં હો.
હે તરેલી રોટલી હે ને બધું હે કા.
હા, બધુંય હે.
હા બધું હે.
હાલો હાલો જમી લઈ
હાલો તમે બધા હાલો અમારી હારે ઘૂઘરા
હવે જમી લ્યો.
ઘૂઘરા ખાવા.
જમવા.
જો ખુશીને એકલી મૂકીને મારે ને મમ્મીને હેને જવાનું હે અમદાવાદ. કે અમદાવાદ જવાનું રીઝન ઈ હે કેમ કે યુટ્યુબની હેને મીટઅપ છે આ વખતે 2024 મીટઅપ. તો આપણા અમદાવાદમાં એ ઘણા બધા સિટીમાં મીટઅપ રાખવાનું હે, તો એમાંથી એને યુટ્યુબનું મીટઅપ આ વખતે અમદાવાદમાં રાખ્યું હે તો યુટ્યુબ વાળા, તો એમાંથી આપને ઇન્વિટેશન આવ્યું હે તો આપણે જવાનું હે. હે ખુશી?
પેલા તો હારામાં હારી વાત કહેવાય કે આપણું નામ, આપણું નંબર લાગ્યો એમ, આપણને ઇન્વિટેશન આવ્યું એમ.
સાચી વાત છે. હા આવ્યું. હા સાચી
હા હા, એ વાત સાચી કે
બહુ મોટું મીટઅપ છે અને બહુ જ સરસ છે, બોલો મજા આવે
વાત છે.
હા, બધાય અલગ અલગ સિટીમાં બધાય ક્રિએટરને બધાને ઇન્વિટેશન મળ્યું, એમાંથી આપણે ચૂઝન વન હી કે જે ગુજરાતમાંથી ક્રિએટરમાંથી, તો એ બધાને રજીસ્ટર કરવાનું હે ને બધે કરવાનું હોય તો એ બધું થઈ ગયું હે.
થઈ ગયા. હા હા,
હવે એ લોકોનો સ્લોટ.
તો જો બાને અને આશીષ ને બે ને મોકલું હું હવે, કારણ કે મારે જવાય એમ નથી, નકર હું ને આશીષ બે જાતા આ વખતે,
એક વાર
હા,
બરોબર ને?
તો તો તમને જ મોકત બટા.
હા,
હા
ગમે તે બે જણાને જવાનું હોય પરમિશન.
તો આ બે ને મોકલી હતી, સમજ્યા? તો મેં કીધું તમે બે જઈ આવજો, આપણે ક્યાં રાત રોકાવું છે, સવારમાં વહેલા વહી જઈજો, હાંજે આવતા રહીજો અત્યારે.
હા હા, અહીંયા આવતા રહીશું. એ તો સાંજનું જ મીટઅપ છે, સાંજે પતાવીને પછી આવતા રહીશું બપોર.
એટલે કઈ માથાકૂટ નહીં, સમજ્યા?
હા, હમ,
બરોબર.
તમારે બે ને હે ને મને એકલી મૂકીને જવાની છે.
કાંઈ વાંધો નહીં, એકલી મૂકીને જઈશું તને.
બે
મમ્મી ને આમ આમ થાય, મમ્મી રાત ક્યાં રોકાવાની, પપ્પા હોય ને?
પપ્પા હોય એ વાત સાચી, પણ દીકરા મને જરાક મનને ઓલું થાય.
ના, પણ જાવું પડે. જો આપણને આટલી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી છે ને, કોઈ દિવસ તકને તમે ટકરાવતા નહીં.
હા, હા, ઈ વાત સાચી,
હું તમને બેને કહી દઉં, મારે જવાય એમ નથી અને અત્યારે, નકર હું તો અત્યારે તોય ભાગી જાત, પણ મને નથી મેળે અત્યારે, ન જવાય, સમજ્યા?
ઈ વાત સાચી.
હા,
હા,
એટલા માટે. એટલે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે તો બે જઈ આવો. હું એમ બે ની જ કહું હું, બોલો.
અરે
અમારે બેને થોડુંક મન નતું માનતું, કીધું કાંઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ કોક વાર ઓપોર્ચ્યુનિટી મળશે એમાં જઈશું. પણ ખુશી કે ખાલી બેને જવાનું જ છે, જવાનું જ છે, જવાનું જ છે.
હા,
પણ કોઈ દિવસ તકને તમે પાટું મારો ઈ હાલે?
ઓમ ઈ વાત તારી સાચી જ છે.
એ વાત તારી સાચી હે.
ઈ વાત તારી 101% સાચી છે.
હા, એમ એટલે જ કીધું કે તમે બે જઈ આવો એમ, સમજ્યા?
હા,
કાંઈ વાંધો નહીં, આ વખતે જી આવી.
પછી મને કહીજો, લોગ બનાવજો, પછી મને બધું કહી.
અહીંયાનો વ્લોગ બનાવશી ને બધું કહીશું તને, બધી વસ્તુ શેર કરશું તારી યાર ને આપણા વ્યુઅર્સ એ શેર કરશું જઈશી એટલે.
હા
ઈ તો બરાબર.
હા હા, એટલે
ને કઈ તારીખે એની પછી અગાડી તમને વ્લોગમાં જણાવી દઈશું. હવે એમ ન કહેતા અમદાવાદ એને અત્યારે રોકાવો ને અમારા ઘરે આવજો.
એમાં એવું પછી હું ઘરે એકલી હોય એટલે પછી
પછી હા,
હા, ક્યાંય
રોકાવાનું નથી ક્યાંય,
ના, ઓમ ઓમ ઘરે હોય એકલી તો વાંધો નહીં, પણ અત્યારે જરાક આવું છે ને એટલે અમને
રોકાવાનું નથી. હા,
એટલે.
મનને આમ બીક જેવું લાગે.
બીક જેવું લાગે.
હા, એટલે તો પછી સાનું ઘરે જઈ આવજો, અહીંયાથી ચક્કર મારીને આવતા રહીજો, બરોબર
હા હા
હા, એક દી રોકાઈને આવતા રહીશું.
ને?
હા,
રોકાઈને
એટલે એક દી એટલે જઈને હાઈ સુધી રોકાઈને એમ.
રોકાય જય.
પણ તમે બોલો એ રીતે તો બધાય ને એક દી રોકાઈ મમ્મી હું બોલે આ.
એટલે એક દી અમદાવાદમાં રોકાઈને એમ કહું, એક દી
હા, સાચી વાત છે.
હવાર જાયજો, હાઈન પડે આવતા રહીજો, સાનવીને મળતા આવજો.
અમદાવાદ હાઈ પડે આવતા રહીશું એમ. હા, સાની એ વાત સાચી.
હા, સાનુ ને મળતા આવશું, ઈ વાત બરાબર.
હા, સાનુ સાનુ સાંભળશે ને, હજી સાનુ કીધું નથી કે અમે આશીષ આવવાના, આશીષભાઈ ને, નકર એવી રાજી થઈ જાય ને.
અને આવવાના તો
આ બ્લોગમાં જોઈ જાય ને તો કહીશે કેદી આવવાના હો તમે, તો રોજ હેરાન કરે, ક્યારે આવવાના ક્યારે આવવાના એમ જ કર્યા કરે.
રોજ કરશે ફોન. હા,
એટલે
દિવસમાં બે વાર તો ખુશીને ફોન આવે જ, હું કરે ખુશી?
હા, કેટલી વાર આવે. ઘણી વાર હું ફ્રી ન હોય તો શું હોય ખબર ન હોય ફોન આવ્યો હોય, પછી હું ફ્રી થઈને કરું. શું કરતી હતી, મારો ફોન તે કેમ ન ઉપાડ્યો ને.
હમ.
હા, ઈ કેટલું બોલી નાખે.
એટલે હવે તો સ્કૂલમાં એડમિશન થઈ ગયા તો જવાને, સ્કૂલ ચાલુ થઈ જવાની છે હવે તો.
હવે સ્કૂલમાં વહી જાય છે. હા, અને તમે કહેતા હતા ને ઓલા બળિયા દેવનું મંદિર હે, તો એ સાનવી ની અહીંયા ગયા હતા, મને એના ફોટા ને એવું મોકલ્યું હતું.
હા,
સરસ મંદિર છે ને ખુશી, હું એકવાર ગયો, મને યાદ, મેં જોયું ને પછી મને યાદ આવ્યું કે હું,
આશીષે જેવો ફોટો જોયો ને કે આ મંદિરે હું ગયો હોય કે મેં ત્યાં.
ઈ નાનો હતો ત્યારે અમે ગયા તા ને ભાઈની ઘરે, ત્યારે ગયો તો એમ.
પણ હું નાનો હતો ત્યારે કે યાદ ઘણા ગયો તો.
હા હા,
હા,
હા.
કાંઈ વાંધો નહીં, હાલો તે અમદાવાદ જઈ આવો ફાઇનલ.
જો તારીખ પછી કહીશું. ઘણા બધાને કેદી આવવાના, કેદી આવવાના, ક્યારે આવશો, તો એની તારીખ અમે તમને પછી જણાવશું.
હા, પછી જણાવશું, પણ છે ને બાને ને આશીષ ને બેયને મોકલવા હે હવે.
હા
તો અત્યારે હે ને જમી લીધું, જમીન ફ્રી થઈને ધાબા ઉપર આવ્યા. મેં થોડુંક આપણે વોક કરીએ, બહુ મસ્ત પવન આવે આશીષ,
હા, એ પવન હારો હે, આજ તો હારી પટનો પવન હે.
મસ્ત પવન હે. તો મેં થોડુંક આપણે વોકિંગ કરીને પછી નીચે જાય,
થોડીક ફ્રેશ એર ની બહારની મળે તો મજા આવે ને.
ફ્રેશ એર લઈ લઈને થોડીક.
હા,
અને જો અત્યારે અંધારું, ફ્લેશ લાઇટ કરવી પડે. ઓલી લાઈટ પણ પછી જીવડા આવે ને એકલા, એટલે ન ગમે.
પછી નકર પછી બહુ અત્યારે પાછું થોડુંક વરસાદ પડે ને એટલે નાના નાના મકોડા એટલા આવે ને એટલા હેરાન કરે ને એટલે બંધ રાખી.
મકોડા આવે હમણાંથી એવું થાય છે. હન વરસાદ પડ્યો ને એટલે હો એકદમ કન્ટિન્યુ પડી જઈશ પછી નહીં આવે. શું કેવું તમારું?
ના, હજી બંધ થઈ જાય ને પાછો આવે ને એટલે મકોડા વધારે થાય અત્યારે વરસાદમાં.
વધારે આવે. હન કાંઈ નહીં, હાલો થોડુંક વોક કરે.
હાલો થોડુંક વોક કરી લઈ.
આશીષ ને ઘૂઘરા પૈસા નથી તો પચાવી દઈ ને.
<laughs>
આશીષે બહુ ખાધા એટલે પૈસા નથી એવું લાગે છે.
મેં વધારે ખાધા, સૌથી વધારે ઘરમાં, એટલે
તો તમે વધારે હાલવા માંડો. હાલો ફટાફટ હવે.
હું તો હાલી જ મંડીશ હમણાં.
જો આશીષ છે ને પરસેવાના રેપ જેપ થઈ ગયા. એ મને મારતા નહીં.
આ ગી જા ગી ચોગો માર્યો, જો મેં ચોગો માર્યો.
જો આપણે છે ને ઓલું બેટ હતું ને આમાં કનેક્ટ કરી નાખ્યું છે આશીષે. આશીષ, કેવું મજા આવે રમવાની?
હા, મજા મજા મજા, ટાઈમ પાસ થઈ જાય.
સાચું કયો,
એક વસ્તુ છે હારી પટનો.
મજા આવે ને આમાં? એમ થાય કે આમ રિયલમાં રમી કા.
હા,
અરે વાહ, આ ડબલ ડબલ.
ડબલ બે રન મારી લીધા છે આપણે.
આશીષ, હાલો એક ચેલેન્જ આપું.
હાલ હાલ કે આપણે રેડી.
કેટલા એક ઓવરમાં 20-30 રન કરીને બતાવી દો. હાલો. હે હા,
20-30 રન. ઓકે, નેક્સ્ટ ઓવર થી આ ઓવર પતે ને બે બોલ બાકી છે, એના પછીની ઓવરમાં જોઈ કેટલા રન મારું એમ.
પછી કેવા ચોકા છક્કા મારું મજા ને. અહીંયા અહીંયા આવી ગયું, બોલ આશીષ જસાપરા એમ લખેલું બેટિંગમાં.
એટલે બેટિંગમાં આશીષ જસાપરા હે તો આવી જ આવે ને.
અરે વાહ, આશીષ જસાપરા.
ઓકે હાલો, બરોબર પાછું ચાલુ કરી દે બરોબર.
હા, અરે એ તો હોના હી ઠા. મમ્મી, આશીષ આમાં ને આમાં ઓલો આખો દી છે ને હવે થોડાક દી
હા બેટા,
હા જો કેટલા રન મારું
નવું છે ને એટલે
હા હા,
બોલ, કેટલા રન મારું, કેટલા રન મારું બોલ.
કરશે. જેટલા કહું કીધા એટલા તમને.
20 20 થાય, એનાથી વધારે નહીં થાય.
હા હા, હાલો કરો સ્ટાર્ટ.
ઓકે હાલો
મમ્મી, આખો દી હવે હે ને આમાં હે ને ક્યારેક નવરા જેવા થાય ને એમાં
હા, ઈ તો નવરા
હાલો, પેલો બોલ
બેટ લઈને બેસે.
એનું કામ પતે એટલે તરત જ
હે જોઈ
મમ્મી, આપણે આઘા વયા જાય.
હા આ વહી જાય બાપા.
આ નક્કી નહીં આપણને દઈશે એકાદો.
એ
ગયો, એક ખાલી ગયો, ખાલી ગયો એક બોલ તો.
ખાલી ગયો.
લિયો, પોપટ થઈ ગયું. હું આશીષ હવે હરખા રમો કાંઈ કમ. આઈ બોલો એ છક્કો. એ
છગો છગો, સરસ સરસ,
બાય બાય. આ તો ચેલેન્જ કરવા જેવી આમાં તો. હે આશીષ,
કરી કરી અગાડી
બધું કરવું છે આમાં.
જો તો ખરી.
આવે હો હલો, આ વખતે નો બોલ જ વયો છે.
લિયો, આની બેટ બી પતી ગઈ.
અરે માફી માર્યું બધું. લ્યો,
બોલો, બંધ થઈ ગયું મારું બેટ.
બેટરી મૂકો. ચોટી ગયો ઓલો, ચોટી ગયો.
ના થયું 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 થયું.
થયું થયું થયું.
છક્કો.
ઊભી ઊભી.
છગો છગો ગયો, આ છગો.
હા, વાહ રે વાહ.
ડબલ છક્કા, ડબલ છક્કા.
હાલો ખુશી, 6 6 12 ને 14 રન થઈ ગયા હે.
અરે ભાઈ ભાઈ, 14 રન કરી નાખ્યા હો આશીષે. હવે હમણાં આશીષ એક છક્કો માર દે હે હરખો.
ઓકે, હાલો,
લે ના ચોકો.
ઉભી રે, ઉભી રે. કેમ ગયું?
18, 2 રન બાકી હે.
ભાઈ ભાઈ ભાઈ, અરે વાહ રે વાહ.
એક જ બોલ બાકી હે, ખાલી ગયો તો ને.
હાલો હવે તો છેલ્લું હે, ટાઈ ટાઈ ફિશ ફિશ.
ટાઈ ટાઈ.
આશીષ
18 રન જ થયા.
18 નો ચેલેન્જ એક્સેપ્ટ નો થઈ તમારાથી, ઓકે ને?
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ. ઓકે,
શું થયું? શું થયું?
આઉટ થઈ ગયા આશીષ.
આઉટ થઈ ગયો.
હા,
કાંઈ વાંધો નહીં, ખાલી ગયો બોલ, ખાલી ગયો.
છેલ્લા બોલે.
એ ખાલી આઉટ જ કહેવાય.
એ આઉટ સમજી લે.
હા, તો આમ જો આખા નીતરી જાય છે આમાં રમવામાં રમવામાં.
મજા આવે એવું છે.
તો રમવા માંડો, બીજું શું?
બેટરી આની ચાર્જ કરવી પડશે હારી, મને ડિસ્કનેક્ટ થયા કરે એટલે.
હા, મને છે ને અત્યારે એક કોમેન્ટ વધારે આવે કે દીદી તમે અત્યારે પ્રેગ્નન્સીમાં હે ને હેર કેર કઈ રીતે કરો એ અમને કયો એમ. લાઈવમાં હતા ત્યારે એવી ખબર આશીષ?
ત્યારે આવી હતી ઇન્સ્ટાગ્રામમાં ડીએમઆઈ આવ્યા હે, ઘણી બધી કોમેન્ટ આવી વિડીયોમાં.
હા હા, તો એમાં શું હોય કે અત્યારે તો હું હે ને જે આપણે અત્યારે શું હોય પ્રેગ્નન્સીમાં ખાઈને જેવું એ પ્રમાણે હે ને તમારા હેર ને એ વધારે થોડાક ઓલા રે. મારા હેરફોલ થાય છે, હું અત્યારે પ્રેગ્નેન્ટ હું ને તો મારા બહુ જ હેરફોલ થાય. એવું નથી ક્યાંય કે પ્રેગ્નેન્ટ હોય ને હેરફોલ ન થાય, એવું ક્યાંય બન્યું જ નથી. પણ શું હોય, બહુ હેરફોલ ન થાય ને આપણે એને થોડાક કંટ્રોલમાં રાખીએ કે આપણે થોડુંક ખાવા પીવાનું એવું રાખીએ, મીન્સ કે જો દહીં ખાય ને તો દહીં એ સારું એમ. કા આશીષ?
હા, દહીં હારું,
દહીં બહુ સારું.
નહીં તો બહુ જ સારું.
હા, બેબી માટે દહીં સારું અને હેર માટે અમુક વસ્તુ જો બદામ ખાવાથી થાય, જો તમે સવારમાં આપણે બદામ પલાળી ખાઈ તો બદામથી એ બહુ જ ફરક પડે એમ.
ફરક પડે.
તો એ ટાઈપનું કેળા ખાવાથી, કેળા એ બધા છે ને પ્રોટીન વિટામિન્સ મળે ને એટલે વાળને થોડુંક તમને રાહત મળે, બાકી થોડા ઘણા હેરફોલ થયા કરે, થયા કરે.
હેરફોલ તો થવાના જ પ્રેગ્નન્સીમાં.
હા, મને થાય એ વિચાર કરી લ્યો.
બાકી ખુશી રેગ્યુલરમાં જે એનું કેર કેર કરે એ જ કોકોનટ ઓઇલ નાખે હેરમાં, બીજું તો કાંઈ નાખતી નથી.
હા, અને શેમ્પુ જે નાખતા હોય આપણે ઈ જ શેમ્પુ રેગ્યુલર જે નાખી ઈ જ.
રેગ્યુલર તમને જે શેમ્પુ હતું હોય એ નાખવાનું.
હા, તમે બધા એમ પૂછો કે દીદી તમે કયું શેમ્પુ વાપરો હો, તો શેમ્પુ હું લોરિયલનું વાપરું, કારણ કે મને લોરિયલનું ફિટ થઈ ગયું સમજા. હું પહેલેથી વાપરતી હતી ને એટલે હવે હું બીજું કોઈ પણ વાપરું તો મને નથી ફાવતું. એટલે શેમ્પુમાં તો એવું નથી કે લોરિયલ નાખો તો વાળ હારા જ રહે એવું, પણ મને હેને ફાવી ગયું એટલે ઓમ લોરિયલ જોવા જાય તો એનો.
હા, ખુશીને લોરિયલ આવી ગયું. હું લોરિયલ નથી વાપરતો, હું હેડ એન્ડ શોલ્ડર વાપરું, કેમ કે મારા હેરને હેડ એન્ડ શોલ્ડર ફિટ આવે.
હા, આશીષને હેને લોરિયલનું કન્ડિશનર શેમ્પુ આશીષ નો વાપરે બોલો. એટલે હું તો પહેલેથી એ વાપરું એટલે મને ફાવે હે એમ.
હા, બધા ના, બધાયના હેરનું અલગ અલગ હોય ને, બધાયને અલગ અલગ. હું કોઈ પણ ઓલું વાપરું ને શેમ્પુ, તરત મને ખોડો થઈ જાય
હા, આશીષ ની ખોળો થઈ જાય માથામાં જો, એટલે મને હે ને ઈ ક્યાંય નથી થતું એટલા માટે.
તરત જ. તીખામાં તો હે ને હમણાં ઘણું બધું ખાઈ લીધું મેં, પાસ્તાય ખાધા, ઘૂઘરાય ખાઈ લીધા હારી પટના ને હમણાં થોડાક દી પેલા પેંડાય કર્યા હતા. તો મમ્મી ક્યાંક હાલો પાછું કંઈક ગૈરામ બનાવી નાખી નવીન. હે,
હમણાં ટાઢોળું થાય ને એટલે મીઠી વસ્તુ ખાવાની મજા આવે.
મીઠી વસ્તુ ખાવાની મજા. તો પપ્પા આ વખતે હું ગૈરામ બનાવું, તમે કયો?
રસગુલ્લા બનાવી દીકરા.
રસગુલ્લા
રસગુલ્લા.
હા, રસગુલ્લા
ખુશી
મને એમ હતું કે લાડવા કહી શકે, હાલો લાડવા બનાવી એમ,
ના, પપ્પા એમ એને હારું કીધું કે તને ભાવે ને તને ખાવા થાય ને એટલે.
રસગુલ્લા આપણે ખાઈ શકીએ એટલે.
તારા હિસ્સા
ખુશીને ખવાય ને.
હા, એટલે
ખુશી નહીં ખવાય ને.
હા
એટલે
દૂધમાંથી બનેલી આઈટમ ને, એટલે વધારે વધારે
હા, પણ પપ્પા મારા હારું સ્પેશિયલ ન કરો, કારણ કે હું બહુ ગળ્યું ને
હા,
એટલે બધાય ખાઈશું દીકરા, એટલે બધાય ખાઈશું આપણે.
ખાવું નહીં એમ. હા, નકર મોનથાળ, પપ્પા મોનથાળ બહુ જ ભાવે, મોનથાળ બનાવી નાખી મમ્મી તો.
થોડા થોડા બધાય ખાઈશું.
ના ના, આ વખતે રસગુલ્લા.
ના, આ વખતે રસગુલ્લા બનાવે, પછી મોહનથાળ બનાવે.
પપ્પા હવે રસગુલ્લા પકડ્યું ને એટલે પપ્પા રસગુલ્લા બનાવીને જ રહેશે હો હવે.
પપ્પા, હા.
હા, રસગુલ્લા હવે બનાવીને જ રહીશે ને બનીને જ રહીશે અમારા ઘરમાં.
કાંઈ નહીં, હાલો પછી બનાવશું હવે. ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ.
હમ. હા.
તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવો નવો સપોર્ટ આપતા રહેશો. મળીશું કાલે મસ્ત મજાના એક નવા વ્લોગ સાથે. સુધી બાય બાય ને ગુડ નાઇટ.